Hello everyone, welcome back to Pathshala. Happy Ganesh Chaturthi. હું આજે ગણપતિ બાપાને એવી પ્રાર્થના કરું કે મારા જેટલા પણ સ્ટુડન્ટ છે એ બધા જલ્દીથી એક્ઝામમાં પાસ થઈ જાય અને મનગમતી જોબ બધાને મળી જાય. આજનો આપણો લેક્ચર સ્ટાર્ટ કરીએ. આપણે લાસ્ટ લેક્ચરમાં અંક શૂઝ ચેપ્ટર શરૂ કર્યું હતું અને એના થોડા ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા. તો આજે આગળના ક્વેશ્ચન સોલ્વ કરીએ. ઓકે, ચાલો, 8 ક્વેશ્ચન આપણે સોલ્વ થઈ ગયા છે ગયા લેક્ચરમાં અને આજે નવમા ક્વેશ્ચનથી આપણે સ્ટાર્ટ કરીએ. હવે આમાં આપણને પહેલાં ખાલી સંખ્યા જ આપી હતી, હવે આપણને આખી આવી સિરીઝ જેવું આપ્યું છે અને આપણને શું કીધું છે કે ઉપર આપેલ પ્રત્યેક સંખ્યાના, હવે તમે જુઓ, તમને સંખ્યા કીધી હોય ને તો આ સંખ્યા કહેવાય, આખી સંખ્યા છે, પણ અંક કીધો હોય ને તો આ એક અંક કહેવાય. ઓકે, હવે આપણને શું કીધું છે કે ઉપર આપેલ પ્રત્યેક સંખ્યાના બેકી અંકમાંથી એક અને એકી સંખ્યામાંથી બે બાદ કરતા સૌથી મોટી બીજી સંખ્યા કઈ છે? હવે અંક, આ જે સંખ્યા છે ને એનું અંક આપણે જોવાનો છે, એટલે એક એક અંક આપણે જોવું પડશે. ઓકે, હવે 5 છે એકી સંખ્યા છે, તેમાંથી બે બાદ કરવાના છે એટલે કેટલા થશે? તો કે 3. હવે 6 બેકી સંખ્યા છે તો એમાં શું કરવાનું છે? બેકી અંકમાંથી એક બાદ કરવાનો છે એટલે કેટલા થશે? 5. અને 8માંથી એક બાદ કરીએ એટલે કેટલા થશે? તો કે 7. હવે આમાં જોઈએ તો 7માં એકી સંખ્યા છે 7, એમાંથી કેટલા બાદ કરવાના છે? તો કે 2. તો 7માંથી 2 બાદ કરીએ એટલે કેટલા થાય? 5. ઓકે, 5માંથી 2 બાદ કરીએ તો કે 3 અને 2માંથી 1 બાદ કરીએ તો કેટલા થશે? 1. ઓકે, પછી છે 4, 4માંથી 1 બાદ કરીએ તો 3, 9માંથી 2 બાદ કરીએ તો કે 7 અને 8માંથી 1 બાદ કરીએ તો કે 7. ઓકે, 9માંથી કેટલા બાદ કરવાના છે? એકી સંખ્યા માટે 2 એટલે કેટલા થશે? 7. 2માંથી 1 બાદ કરવાનું એટલે કે 1 અને 7માંથી 2 બાદ કરવાનું એટલે કેટલા થશે? 5. ઓકે, અને 4માંથી કેટલા બાદ કરવાના? તો કે 4માંથી પાછું બેકી અંકમાંથી 1 એટલે કે 4માંથી 1 બાદ કરવાના એટલે કે 3, 5માંથી 2 બાદ કરવાના એટલે કે 3 અને 6માંથી 1 બાદ કરવાનો એટલે થશે 5. એમ કીધું છે સૌથી મોટી બીજી સંખ્યા કઈ? તો સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે આ 715 અને એની પછીની બીજી કઈ આવશે? 531 વાળી. 531નું કયું આપણે ચેન્જ કર્યું? ત્યાં 752 વાળું. એટલે આપણો આન્સર શું થશે? 752. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરીએ આપણે.
આમાં કીધું છે ઉપર આપેલ પ્રત્યેક સંખ્યાના પહેલા અને છેલ્લા અક્ષરો અદલા બદલી કરવામાં આવે તો ત્રીજી સૌથી મોટી સંખ્યા કઈ થશે? ઓકે, એટલે તમને શું કીધું છે, આ 5 છે અહીંયા આગળ આવી જશે અને 4 છે અહીંયા પાછળ આવી જશે અને 6 એમને એમ રહેશે. તો તમે જો આપણે આજે 4 6 5 હતું એને ઉલટું થઈ ગયું, 5 6 4 થઈ ગયું. ઓકે, તો આપણે ઊંધેથી જ જોશું, આપણે લખવા તો નહીં બેસીએ એક્ઝામમાં, કેમ કે એટલો ટાઈમ વેસ્ટ થાય. એટલે આપણે જોઈએ આપણને શું કીધું છે, ત્રીજી સૌથી મોટી સંખ્યા કીધી છે. તો આપણે પાછળથી જોઈએ તો સૌથી મોટી સંખ્યા આ થશે 8 વાળી. ઓકે, પછી કઈ થશે, 6 4 7 છે અને પછી 6 4 2 છે. એમાંથી સૌથી નહીં, પહેલાં 8 છે, અહીંયા 7 છે, એટલે બીજી આ થશે અને ત્રીજી આ બેમાંથી એક થશે, તો કઈ થશે, 600 ને આ થશે 6 4 7 વાળી, 647 વાળી. આ છે 642 થશે અને આ 647, એટલે 776 વાળો સી આપણો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. આમાં કીધું છે ઉપર આપેલી દરેક સંખ્યામાં પ્રથમ અને બીજા અંકની એકબીજાના સ્થાનને ફેરબદલી કરવામાં આવે તો નવી શૃંખલામાં આવતી તમામ સંખ્યાઓ પૈકી સૌથી નાની સંખ્યાનો છેલ્લો અંક કયો હશે? હવે તમને શું કીધું છે, આ જે 2 છે ને એ બે ચેન્જ કરવાનું છે. ઓકે, આ 7 9 અને 3 એમને, આ 2 8 ચેન્જ કરવાનું, 5 એમને, 6 4 અને 2 એમને, 9 5 અને 2 એમને, અને 8 7 અને 9 આમને. ઓકે, પછી એમ કીધું છે નવી શૃંખલામાં આવતી તમામ સંખ્યાઓ પૈકી સૌથી નાની સંખ્યા. હવે આમાં સૌથી નાની સંખ્યા કઈ આ થાય, 285 સૌથી નાની છે, એમાં છેલ્લો અંક કયો આવે છે તો કે 5, એટલે 5 તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરીએ આપણે. કીધું છે ઉપર આપેલ પ્રત્યેક સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે. હવે તમે ધ્યાનથી જોજો, તમને અંક નથી કીધું, તમને શું કીધું છે, સંખ્યા કીધી છે, એટલે આખી સંખ્યા સાથે જ લેવાની. ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે તો ત્રીજી અને ચોથી સંખ્યાનો તફાવત કેટલો થાય? ચડતા ક્રમમાં ગોઠવવામાં એટલે પહેલા સૌથી નાનું લેવાનું કયું થશે, આ પહેલું 315 વાળું, બીજું આ થશે, પછી થશે આ ત્રીજું, પછી આ ચોથું અને આ પાંચમું. ઓકે, એમ કીધું છે ત્રીજી અને ચોથી સંખ્યાનો તફાવત એટલે કે 573, ઓકે સોરી ત્રીજી અને ચોથીનો એટલે કે આ 517, એમાંથી 486 બાદ કરવાના, એટલે અને કેટલા થશે 3, એટલે કે 31 એ તમારો આન્સર થશે. ઓકે, હવે આમાં કીધું છે કે 5 ગુણ્યા 4 તો 15 થાય, 7 ગુણ્યા 8 તો 49 થાય છે, 6 ગુણ્યા 5 તો 24 થાય છે, તો 8 ગુણ્યા 4 કેટલા થશે? તમે જુઓ આ 15 કેવી રીતે થાય તો કે 5 ગુણ્યા 3 કરીએ તો 15 થાય. 49 કેવી રીતે થાય તો કે 7 ગુણ્યા 7 કરીએ તો 49 થાય. 24 કેવી રીતે થાય તો કે 6 ગુણ્યા 4 કરું તો 24 થાય. તમે જો આ 4 છે ને એમાં 1 માઇનસ કરીને 3 કરેલું છે.
8 છે ને તો એમાં 1 માઇનસ કરીને 7 કર્યું છે. 5 છે તો એમાં 1 માઇનસ કરીને 4 કર્યું છે. તો આ 4 છે એમાં 1 માઇનસ કરીને આપણે 3 કરશું તો કે 8 તેરી શું થશે? તો કે 24, એટલે સી તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. કીધું છે 684 132નો થાય છે, 970 તો 546 હોય તો આનું શું થાય? બરોબર, તો તમે જુઓ આ 6નો કોડ આ 1 આપ્યો છે, 8નો કોડ 3 છે, 4નો કોડ 2 છે, 9નો 5 છે, 7નો 4 છે અને 0નો 6 છે. તો તમે જુઓ 4નો કોડ શું છે? તો તમે જુઓ 4નો કોડ તમને આપ્યો છે 2, 7 એટલે શું થાય છે? તો કે 4, 8 એટલે શું થાય છે? તો કે 3 અને 6 એટલે શું થાય છે? તો કે 6 એટલે થાય છે 1, 0 એટલે થાય છે 6 અને 9 એટલે શું થાય છે? તો કે 5. એ બેનો સરવાળો કરીએ એટલે કે 5 ને 3 8, 6 4 10ની 0, વધી પડી 1, 2 3 ને 1 4, એટલે કે 408 બી તમારો આન્સર થશે. ઓકે, એક જ મિનિટ વેઇટ કરજો. નેક્સ્ટ જોઈએ આપણે. ઓકે, હવે કીધું છે નીચેના સમીકરણમાં આ જે ગુણ્યાની નિશાનની જગ્યાએ કયો વિકલ્પ આપણે કરીએ તો આ સાચું પડે, એટલે કે આનું આપણે કરીએ તો 30 જવાબ આવવો જોવે. હવે તમે જુઓ, હું તમને એક શોર્ટકટ તમને કહું. જો ભાંગાકાર છે એ આ ઓપ્શન એ લઈને આપણે જોઈએ તો અહીંયા પ્લસ આવશે, અહીંયા ભાંગાકાર આવશે. 3 ભાંગ્યા તમે બેના છેદમાં તમે 3 કરો, અહીંયા ભાંગાકારની નિશાની તમે મૂકો, અહીંયા બે બીજી વાર ભાંગાકાર છે એટલે અહીંયા તમે ભાંગાકાર મૂકવાના. બેના છેદમાં તમે 3 કરો એટલે પોઈન્ટમાં જવાબ આવવાનો. અહીંયા જો પોઈન્ટ તો છે નહીં એટલે એ આવશે નહીં. ઓકે, બીજું જોઈએ તો કે આ ત્રીજામાં ભાંગાકાર છે તો અહીંયા ત્રીજામાં તમે ભાંગાકાર કરો તો 3ના છેદમાં 5 મૂકો તો એ છેદ ઉડે નહીં, પોઈન્ટમાં જવાબ આવે એટલે એ આવશે નહીં. હવે તમે અહીંયા પહેલું છે ત્યાં મૂકો તો જો અહીંયા તમે મૂકો તો 6ના ભાંગ્યામાં તમે 2 કરો તો 2 તેરીને 6 થઈ જાય. તો આનો આપણને શું આવ્યો જવાબ આવ્યો આપણો 3. ઓકે, પછી 3 માઇનસ, અહીંયા માઇનસની નિશાની આવશે, આ 3 જવાબ આવ્યો તો 3 માઇનસ 3 તમે કરો એટલે 0 આવી ગયો, એટલે આખું કટ થઈ ગયું. ઓકે, આગળ જોઈએ તો કે અહીંયા કટ થઈ ગયું, એટલે હવે છેલ્લું જ જોવાનું તમારે આ ગુણાકાર છે, તમે અહીંયા ગુણાકાર મૂકો તો 6 6 પંચાને 30 આવી ગયો, એટલે સી તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, હવે સંખ્યામાં અંકોની એવી કેટલી જોડ છે કે જેમાં બંને અંકો વચ્ચે એટલા જ અંકો છે કે જેટલા આંકડાઓમાં હોય. એટલે તમને શું કહેવા માંગે છે કે તમે જુઓ, આમાં હું તમને એક્ઝામ્પલ આપું. જો આમાં 4 પછી 5 છે અને આપણે જે સંખ્યા ગણી એમાંય 4 પછી 5 છે, એટલે આ એક જોડ બની કહેવાય. ઓકે, પછી તમે જુઓ તો 5 પછી અહીંયા જુઓ તો તમારે કાઉન્ટ કરવાનું, 5 પછી શું આવે તો 6, તો એ નથી. પછી શું આવે તો કે 7, તો 7 નથી. 8, 9, 10 કંઈ છે નહીં. ઓકે, હવે 7 5નું થઈ ગયું, પછી 7નું જોવાનું, તો 7 પછી શું છે તો કે 8, તો હા એ એક જોડ બને છે. ઓકે, પછી 9, 10, 11 એવું છે નહીં. હવે 8થી જોવાનું, 8 પછી 9, 10, 11 કંઈ છે નહીં. પછી 0થી જો તો 0 પછી 1, તો કે હા એ એક જોડ બને. પછી 0 પછી 2, આ 0 પછી 1 થયું, 1 પછી 2 થયું, તો 0થી 2 જોડ બને, તો કે હા બને. એવી રીતે કરવાનું છે. તો આપણે પહેલેથી જોડ જોઈએ કે કેટલીક બને છે. ઓકે, જો 9થી તમે કરો તો 9થી મોટી છે જ નહીં, એટલે 9થી ગણવાનું જ નથી. 4થી જોઈએ તો કે 4થી 5, પછી 6, 7, 8, 9, 10 કાંઈ છે નહીં. હવે 5નું જોઈએ, 5 પછી 6, 7, 8, 9, 10 કાંઈ છે નહીં. 7 પછી તો કે હા 8, પછી 9, 10, 11 કાંઈ છે નહીં. 8 પછી 9, 10, 11 છે નહીં. 0 પછી તો કે 1 અને 0 પછી તો કે 2, તો એ છે. એટલે ટોટલ આ સાઈડથી તમે જતું રહ્યું 7થી 8, 1 2, આ 0થી 1 અને 1થી 2, આ 0થી 1 પછી 0થી પછી અહીંયા જો તો 2 આવે અને 1થી 2. તમે આ સાઈડથી જુઓ તો ટોટલ કેટલી બની? 3 3 4 ને 1, 5 જોડ બની. ઓકે, હવે ઊંધેથી જોવાનું.
2 પછી 3, 4, 5, 6, 7, 8 અને 9. તો જો અહીંયા 9 આવ્યું એટલે કેટલી થઈ? 6 થઈ. ઓકે, પછી અહીંથી જોઈએ 1, 2, 3, 4, 5, તો 7 થઈ. ઓકે, 1થી 5 એટલે કે 7 થઈ. હવે 0થી જોઈએ કે તો કે 0, 1, 2, 3, 4, તો જો 4 આવી. તો તમે જુઓ 8 તો ટોટલ થઈ ગઈ, ઓપ્શનમાં 8 છેલ્લું જ છે, તો હવે એનાથી વધારે હશે નહીં. ઓકે, એટલે 8 તમારે ટીક કરી અને આગળનો ક્વેશ્ચન સોલ્વ કરવા માંડવાનો. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે કીધું છે આ સંખ્યાના બધા જ અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવ્યા બાદ અંકોની એવી કેટલી જોડ કે જેમાં બંને અંકો વચ્ચે એટલા જ અંકો છે કે જેટલા આંકડાઓમાં હોય. તમને ઓલા પહેલા ક્વેશ્ચનમાં ડાયરેક્ટ કીધું, તો હવે આમાં તમને શું કીધું છે કે પહેલા તમારે આ જે અંક છે એ બધાને ઉતરતા ક્રમમાં ગોઠવવાના, એટલે કે મોટેથી નાને સુધી ગોઠવવાના. તો તમે ગોઠવો 8, 7, થોડીક પેન સ્લો ચાલે છે, 5, 3, 2 ને 0 એમ આવશે, 3, 2 અને 0. ઓકે, હવે જોઈએ આપણે 8થી તો મોટું કંઈ છે જ નહીં, પછી 7થી મોટું કંઈ છે નહીં, 5થી મોટું નથી, 3થી 2થી ને કાંઈ છે નહીં. આ સાઈડથી જોઈએ તો 0 પછી 1, 2, 3, 4, 5 કંઈ છે નહીં, 2 પછી 3 થશે, 4, 5, 6 એટલે કંઈ છે નહીં, એટલે 2થી 3, 3થી 4, 5, 6 છે નહીં, 5 પછી 6, 7 નથી, 7 પછી 8 થશે. એટલે કે 2 એવી જોડ થઈ કે જેમાં આજે તમને અંક જે બધા આપ્યા છે એનો ક્રમ અને જે આપણો આંકડાનો ક્રમ બે સરખો થાય છે, એટલે કે બે એવી જોડ બને છે. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. મેં કીધું છે આ અંકોની એવી કેટલી જોડ છે કે જેમાં બે અંકો વચ્ચે એટલા જ અંકો છે કે જેટલા આંકડાઓમાં હોય. આમાં તો ડાયરેક્ટ જ આપ્યું છે, તો પહેલાં તમે ટ્રાય કરો. મેં બે ક્વેશ્ચન સોલ્વ કરાવ્યા, હવે એક ક્વેશ્ચન તમે જાતે સોલ્વ કરો, તમને આઈડિયા આવે કે તમને સમજાણું કે નહીં.
ઓકે, હવે આપણે જોઈએ 2 પછી 3 4 એક થયું, 5 6 7 નહીં, 5 6 7 8, 4 5 6 7 9 10 તો છે નહીં, 8 3 3, પછી ઊંધેથી જોઈએ તો કે 3 4 5 6 7 8, 8 પછી 9 થયું, પછી કાંઈ છે નહીં, 9 પછી મોટું તો છે નહીં, 4 પછી 5 તો 1 થયું, પછી કાંઈ છે નહીં. એટલે ટોટલ કેટલા થયા? તો કે 4 એવા જોડ થઈ કે જેમાં આંકડાઓ સરખા છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. કીધું છે આ બધા જ અંકોને ચડતા ક્રમમાં ગોઠવ્યા બાદ અંકોની એવી કેટલી જોડ કે જેમાં બે અંકો વચ્ચે એટલા જ અંકો છે કે જેટલા આંકડાઓમાં હોય. આ ક્વેશ્ચનમાં તમે સ્ક્રીનશોટ પાડી લ્યો અને આનો જવાબ મને તમે કોમેન્ટમાં જણાવજો, કેમ કે આપણે એના 3-4 ક્વેશ્ચન સોલ્વ કરી નાખ્યા, તો આ ક્વેશ્ચન તમે જાતે સોલ્વ કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આની પહેલાં જ મેં જ્યારે ચડતા ક્રમનો ઉતરતા ક્રમમાં કરીને પછી જે જોડ કરવાનો છે ને એ જ એવો જ ક્વેશ્ચન છે. ઓકે, આ ક્વેશ્ચન સેમ જ છે, અહીંયા જ જોઈ લઈએ આપણે. 1 પછી 2 પછી 3 4 અને 5, 8થી મોટું છે નહીં, 3 પછી 4 અને 5, 5થી 5 6 7 અને 8, 5 6 7 8 પછી 3 4 5 પછી થશે નહીં, એટલે ટોટલ કેટલી જોડ બનશે? તો કે 4 એવી જોડ બનશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઓકે, એટલા જ ક્વેશ્ચન હતા. અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે અને આપણે બધું જે અંક શૂઝમાં જેટલી ટાઈપ હતી બધા જ ટાઈપના મેં અહીંયા ક્વેશ્ચન તમને સોલ્વ કરાવી દીધા છે અને અહીંયા આપણું અંક શૂઝ ચેપ્ટર પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.